અમદાવાદમાં ઇસ્કોન મંદિર દ્વારા પ્રતિવર્ષ કૃષ્ણ જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે મુખ્યમંત્રી શ્રી આ વર્ષે કૃષ્ણ જન્મોત્સવના હર્ષોલ્લાસમાં સહભાગી થયા હતા મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ સૌના કલ્યાણ સાથે રાજ્ય અને દેશની પ્રગતિમાં પ્રભુ કૃપા વરસતી રહે તેવી પ્રાર્થનાથી શ્રી કૃષ્ણ ભગવાનના સિંચણોમાં કરી હતી આ પ્રસંગે ધારાસભ્ય અમિતભાઈ ઠાકર ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી શહેર ભાજપ અધ્યક્ષ પ્રેરકભાઈ શાહ સહિત પદાધિકારીઓને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા